આગળ નજર અન્ય સમાચાર પર કરીએ તો અમદાવાદમાં સ્પાની આડમાં દેહ વેપારનો પર્દાફાશ થયો છે. CID ક્રાઇમે અમદાવાદ, ગાંધીનગરમાં રેડ કરી હતી. હોટેલ અને સ્પામાં CID ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી. તપાસ બાદ CID ક્રાઇમે ગુનો દાખલ કર્યો છે. સાબરકાંઠાના મોહસીન મેમણ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગુના દાખલ કરવામાં આવ્યા છે. સેટેલાઇટમાં માયરા સ્પાના નામે આ કૂટણખાનું ચાલતું હોવાના દ્રશ્યો સામે આવ્યા. ગાંધીનગરના સરગાસણમાં પણ આ કૂટણખાનું ચાલતું હતું. વિદેશી યુવતીઓ પાસે દેહ વ્યવહાર કરાવવામાં આવતો હતો. ત્રીસ સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા છે. ચૌદ સ્થળ પરથી યુવતીઓ અને ગ્રાહકો મળી આવ્યા છે. હોટલોમાં એપ્સ મારફતે એસ્કોર્ટ ચાલતું હતું. તમામ એપ્સ દેશ બહારથી ઓપરેટ થતી હતી.
CID ક્રાઇમ દ્વારા અમદાવાદ અને ગાંધીનગરની અલગ અલગ સ્પા હોટેલ મળી અને ત્રીસથી પાંત્રીસ જગ્યા ઉપર એક સાથે રેડ છે તે કરવામાં આવી છે અને આ બાતમી મળી હતી કે દેહ વ્યાપારનો ધંધો છે તે ચાલી રહ્યો છે અને તેમાં કેટલાક વિદેશી લોકો છે તેનું ઇન્વોલ્વમેન્ટ છે અને તેને ધ્યાનમાં રાખીને અલગ અલગ ત્રીસથી પાંત્રીસ જેટલી હોટેલ અને સ્પા સેન્ટરો છે ત્યાં આ રેડની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. અને હાલ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે CID ક્રાઇમના ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ છે તે અહીંયા હાજર છે. મહત્વનું છે કે ત્રીસથી પાંત્રીસ જગ્યા ઉપર જે રેડ કરવામાં આવી છે તેમાં ચૌદથી પંદર જગ્યા ઉપર રેડ સફળ થઈ છે તેવી માહિતી અધિકારિક સૂત્રો છે તેની પાસેથી મળી રહી છે. હાલ CID ક્રાઇમની તપાસ છે તે જજીસ બંગલો ચાર રસ્તા નજીક આવેલી પ્રાઇડ હોટેલ છે ત્યાં ચાલી રહી છે અને અહીં ના પણ ઇનપુટ જે છે તે CID ક્રાઇમના અધિકારીઓને મળ્યા હતા અને જેના કારણે આ રેડ છે તે કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગર મળી અને કુલ ત્રીસથી પાંત્રીસ જગ્યાઓ ઉપર રેડ થઈ હોવાની માહિતી સામે આવી રહી છે.